તો એમને એમ નથી કહેવાતું. અને એ ગરબો જોવા એ આકાશમાંથી રાઘવ જોવા આવ્યા રે લો.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમે જે વિડીયોમાં કલાકારને જોઈ રહ્યા છો તેમને અવાજ ઉપરથી તો તમે ઓળખી ગયા છો, અને ન ઓળખ્યા હોય તો તેમનું નામ છે કીર્તિદાનભાઈ ગઢવી. જોઈ લો, આ તેમનો જૂનો વીડિયો છે અને તેમનો અવાજ પણ સાંભળી લો તમે કે અત્યારે જેવો અવાજ છે તેવો જ અવાજ પહેલાં પણ હતો. અને કીર્તિદાનભાઈ ગઢવીનું અત્યારે દેશ અને દુનિયામાં નામ ચાલી રહ્યું છે. તેઓ અત્યારે વિદેશોમાં પણ મોટા મોટા પ્રોગ્રામ કરે છે અને તેમણે એક લાડકી નામનું ફાઉન્ડેશન પણ ચાલુ કરેલું છે, જેમાંથી તેઓ દીકરીઓને મદદ પણ કરે છે. તો મિત્રો, તમને પણ કીર્તિદાનભાઈ ગઢવી સાંભળવા ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.
તો એમને એમ નથી કહેવાતું. અને એ ગરબો જોવા એ આકાશમાંથી રાઘવ જોવા આવ્યા રે લો. આકાશમાં રાઘવ જોવા આવ્યા રે લો. એ સાથે માડી એ સીતાજીને લાવ્યા રે લોલ, સંગે માતાજી સીતાજીને લાવ્યા રે લોલ.